બહુ જ ઓછા સમય માટે માર્કેટમાં મળતા આ કંટોલા આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો નાનાથી લઈ મોટા સૌ કોઈને આ કંટોલાનું શાક એકવાર તો અચૂક જ ખાવું જોઈએ. તો અહીં આ કંટોલાનું શાક હું આજે નવા મસાલા સાથે, નવી રીત સાથે બનાવવાની છું. તો જેના માટે મેં અઢીસો ગ્રામ જેટલા કંટોલા લઈ લીધા છે. હવે કંટોલાની પસંદગી કેવી કરવી? તો આવી રીતે કૂણા હોય એવા કંટોલા લેવાના, બહુ મોટી સાઇઝના હોય એવા કંટોલાની પસંદગી નહીં કરવાની, કારણ કે એમાં બિયાનો ભાગ વધુ હોય છે. આવા કૂણા લેશો તો એનામાં બિયાનો ભાગ કાચો હોય છે, જે ખાવામાં પણ સરળ રહે છે. હવે કંટોલાનો ઉપરનો ભાગ છે એ કાંટાવાળો હોય છે, એટલે એનામાં આરામથી કચરો, માટી બધું ભરાઈ જતું હોય છે અને એને સાફ કરવામાં થોડી મુશ્કેલી આવતી હોય છે. તો મેં અહીં અત્યારે આને ગરમ પાણીમાં દસ મિનિટ સુધી પલાળી દઈશું. આવી રીતે પલાળવાથી જે માટી, કચરો છે એ બધું આપોઆપ પોતે છૂટું થવા લાગશે. તો જોઈ શકો છો, એક મિનિટની અંદર જ કેટલો બધો કચરો છૂટો થઈ ગયો છે. આને આપણે ઘસી ઘસીને સાફ કરીએ ને તો પણ અમુક માટીનો ભાગ છે એના કાંટાવાળા ભાગમાં ચોંટી જતો હોય છે. તો આવી રીતે ગરમ પાણીથી એને સાફ કરવાથી આરામથી એમાંથી ધૂળ, માટી, કચરો અને બેક્ટેરિયા પણ દૂર થઈ જાય છે. તો આવી રીતે આપણે એને દસ મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. અહીં મેં ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે જ્યાં સુધી કંટોલા પલળે છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો ખાંડણીની અંદર અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને તીખાસ માટે મેં ત્રણ લીલા મરચાં લીધા છે. તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. હવે બંને વસ્તુને સારી રીતે ખાંડી શકાય એ માટે કરીને હાફ ટીસ્પૂનથી થોડુંક ઓછું આપણે મીઠું નાખ્યું છે ને આની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આ પેસ્ટને આપણે વઘારમાં અને મસાલામાં બંનેમાં ઉપયોગમાં લેવાના છીએ. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે કંટોલામાંથી બધો કચરો દૂર થઈ ગયો છે ને પાણી આપણું ડોળું થઈ ગયું છે. હું તમને અહીંયા બતાવી દઈશ, જોઈ શકો છો કેવા કંટોલા સરસ સાફ થઈ ગયા છે. હજી આપણે આને પાણીમાંથી કાઢ્યા નથી ને નથી આપણે ઘસ્યા. તો જેનામાં આપણે માટી જેવો ભાગ દેખાય એને આપણે ઘસીને કાઢી લેશું. તો એકવાર આ પાણીમાંથી આપણે બધા જ કંટોલાને કાઢી લેશું અને અહીંયા તમે જોઈ શકો છો પાણીમાં કેટલો બધો કચરો, ધૂળ, માટી બધું જોવા મળી રહ્યું છે. અને હવે આ કંટોલાને આપણે બીજા સાફ પાણીથી ધોઈ લેશું, એટલે વહેતા નળ નીચે આપણે ધોઈ લેવાના છે. અહીં તમે જોઈ શકો છો ગરમ પાણીમાં મૂકી દીધા બાદ કેટલો બધો કચરો દૂર થઈ ગયો છે. આ પાણીને ફેંકી દઈશું અને આ કંટોલાને ફરી પાછા પાણીથી ધોઈ લેશું. એટલે આપણે આવી રીતના ચળકતા કંટોલા મળશે, જેનામાં ધૂળ, માટી, બેક્ટેરિયા કંઈ પણ નહીં હોય. હવે આ કંટોલાને આપણે કેવી રીતે કાપીશું? તો ઉપરની જે દાંડીવાળો ભાગ છે એને જ આપણે કાપીશું અને આના ચાર ટુકડા કરી લેશું. જો તમને ભરેલા કંટોલા ભાવતા હોય તો તમારે બે ટુકડા કરવાના. જોઈ શકો છો આ કંટોલા કેટલા કૂણા છે, એનામાં બિયાનો ભાગ કેટલો કૂણો છે.
જે મોટા સાઇઝના કંટોલા હોય છે તો એનામાં બિયાનો ભાગ વધારે હોય છે, એ લાલ પ્રકારના હોય છે, અંદરથી બિયા નીકળતા હોય છે ને ખાતી વખતે દાંતમાં કડે પણ છે. તો આવી રીતે કૂણા કંટોલા લેશો તો એનામાં નહીં મળે. હવે જો આ રીતના કોઈ પણ લાલ કંટોલું નીકળ્યું તો એના જે લાલવાળો ભાગ છે એને આપણે દૂર કરી લઈશું, બિયાવાળો ભાગ, અને જે કંટોલું છે એને આપણે વાપરીશું. તો બિયાને જ ખાલી કાઢવાનો છે, બાકી બધા જ કંટોલાને મેં બિયા સાથે જ વાપર્યો છે, કારણ કે બિયામાં પણ એના પોષક તત્વો હોય છે. હવે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે ને એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ જેવું ગરમ થઈ જાય ને એટલે એની અંદર આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હિંગ જેવી ચટકી જાય એટલે હાફ ટીસ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને ફટાક દેતા આપણે કંટોલા નાખી દઈશું. આમ વઘારમાં હળદર નાખવાથી કંટોલાનો કલર ખૂબ જ સરસ આવે છે. જોઈ શકો છો, સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે અને કંટોલા કેટલા લીલાછમ દેખાઈ રહ્યા છે. હવે કંટોલામાં પાણીનો ભાગ હોય છે. અત્યારે આપણે આનામાં પાણીનો છંટકાવ નહીં કરીએ, ફક્ત આપણે આની અંદર સારી રીતે મિક્સ કરી લીધા બાદ મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી કંટોલા પોતાનું પાણી છોડે છે અને આ જ પાણીની અંદર આપણે કંટોલાને બાફીશું, એટલે કે ચડવા દઈશું, એટલે એનો સ્વાદ છે એ વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો સારી રીતે મિક્સ કરી લીધા બાદ ગેસની ફ્લેમને મેં એકદમ સ્લો રાખી છે. લીડ કવર કરીને આપણે એને સાઈડમાં મૂકી દઈશું ચડવા માટે. હવે આ શાકનો મસાલો કરી લેશો. તો મિક્સર જારની અંદર વન ફોર્થ કપ જેટલું નારિયેળનું ખમણ લીધું છે. આ સુકેલા ટોપરાનું ખમણ છે, તો આ ખમણ બહુ જૂનું ન હોય એવી પસંદગી કરવી, નહીં તો શાકમાં કડવાશ આવી શકે છે. સાથે આપણે વન ફોર્થ કપ જેટલે પાપડી ગાંઠિયા લેશું. પાપડી ગાંઠિયા ન હોય તો તમે વણેલા ભાવનગરી કે સેવનો પણ ઉપયોગ કરી શકો છો અને એ ન હોય તો બેસનને શેકીને પણ એનો ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર વન ફોર્થ કપ જેટલી ખારી શેંગ નાખી છે. તો જો ખારી શેંગ ન હોય તો તમે સિંગદાણાને શેકીને એના ફોતરા કાઢીને પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આને પલ્સ મોડ ઉપર આપણે પીસી લેશું એટલે આ રીતનો આપણે અધકચરો પાવડર તૈયાર મળશે. અહીં આપણે એકદમ નથી પીસી નાખવાનું, નહીંતર એનામાંનું તેલ છૂટું પડી જશે ને આ રીતનો આપણે પાવડર તૈયાર નહીં મળે. હવે મસાલામાં એક ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખ્યું છે, એક ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર આપણે નાખ્યું છે ખટાશ માટે, હાફ ટીસ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર નાખી છે. સાથે આપણે હાફ ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું નાખ્યું છે, કારણ કે સંચળ પાવડરનો પણ આપણે ઉપયોગ કર્યો છે. અને બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. હવે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે અને આદુ મરચાંની જે પેસ્ટ બનાવીને રાખી હતી એનામાંથી અડધી પેસ્ટ અત્યારે આપણે મસાલામાં ઉપયોગ કરીશું, બાકીના આપણે વઘારમાં નાખીશું. અને બેથી ત્રણ ચમચી જેટલા ઝીણા સમારેલા કોથમીર લીધા છે.
બે ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ નાખી છે ને એક લીંબુનો રસ નાખીશું. સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલું આપણે આની અંદર તેલ નાખીશું, જેથી બધા મસાલા સારી રીતે આપણે મિક્સ કરી શકીએ. હવે હાથોની મદદથી આપણે આવી રીતે મસળી મસળીને મસાલાને મિક્સ કરીને તૈયાર કરી લેવાનો છે. તો આપણો મસાલો તૈયાર છે. હવે આ મસાલાનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે આની અંદર આ રીતના માર્કેટમાં પંજાબી ગરમ ગ્રેવી મસાલો મળે છે. તમે અહીં આ મસાલો ન હોય તો ઘરમાં રહેલો દાળ શાકનો ગરમ મસાલો પણ વાપરી શકો છો, પણ આ મસાલાથી આ શાકનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો એક ટીસ્પૂન જેટલો મેં આ મસાલો નાખ્યો છે અને ફરી પાછો આપણે બધી વસ્તુઓને મિક્સ કરી લઈશું. હવે જેટલી વાર આપણે મસાલો બનાવ્યો એટલી વારમાં આપણે કંટોલા ચડી પણ ગયા છે. જોઈ શકો છો, લીડ ખોલીને આપણે જોઈ લેશું. આનાથી પહેલાં મેં લીડ ખોલી નથી. તમે કંટોલામાંથી પાણી છૂટું પડતું જોઈ શકો છો. આ જ પાણીની અંદર આ કંટોલા ચડી ગયા છે. તો કંટોલા ચડી ગયા છે કે નહીં એ જોવા માટે આવી રીતે આપણે એક ફોડીને જોશું તો જોઈ શકો છો કે કંટોલા આપણા ચડી ગયા છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અહીં તમે જોઈ શકો છો તળિયામાં કે કંટોલામાંથી પાણી છૂટું પડ્યું છે. આપણે એક્સ્ટ્રા પાણી ઉમેરવાની જરૂરિયાત નથી પડી. અને આ જ કઢાઈની અંદર ફરી પાછું આપણે વઘાર કરીશું. તો પહેલાં આપણે બધા જ કંટોલા કાઢી લેશું અને આ રસાવાળો ભાગ છે એને પણ કાઢી લેવાનો છે, કારણ કે આમાં પાણીનો ભાગ છે. તો જો આનામાં ને આનામાં તેલ નાખીશું તો વઘાર પ્રોપર નહીં થાય. તો એના માટે કરીને આપણે આ વઘારવાળું પાણી પણ કાઢી લેશું. હવે આની અંદર ફરી પાછું આપણે તેલ ઉમેરીશું. તો અત્યારે હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું જ તેલ વાપરીશું, કારણ કે કઢાઈમાં ઓલરેડી તેલ છે અને મસાલામાં પણ આપણે તેલ નાખેલું જ છે. હવે તેલ ગરમ થશે એટલે ચટકશે નહીં, કારણ કે પાણીવાળો જે વઘારવાળો ભાગ હતો એને આપણે કાઢી લીધું છે. હવે તેલ જેવું ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે વઘાર માટે એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને સાથે આપણે એક ટીસ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશું. તો કાચી વરિયાળી અને જીરુંનો ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે અને શાક છે ખૂબ જ ટેસ્ટી લાગે છે, જેના થકી નાના બાળકો હશે એ પણ ખાઈ લેશે. હવે બંને સારી રીતે તતડી ગયા હશે તો હવે આ સમયે આની અંદર આપણે આ સફેદ મરીના દાણા છે, સફેદ મરી ન હોય તો તમે કાળા મરીના દાણા પણ ઉમેરી શકો છો. તો આઠથી દસ નંગ જેટલા લીધા છે ને વન ફોર ટીસ્પૂન જેટલી મેં હિંગ નાખી છે. હવે વઘાર અહીં સારી રીતે તતડી ગયો હશે તો જે આદુ મરચાંની પેસ્ટ આપણી બાકી વધેલી હતી એ આ સમયે નાખી દઈશું અને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. તો અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે વન ફોર ટીસ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર નાખીશું. આનાથી કલર ખૂબ જ સરસ આવશે. અને સાથે એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. અને હવે ફટાક દેતા આપણે જે કંટોલા સાતડીને રાખ્યા છે એ નાખી દઈશું, એટલે આપણો વઘાર છે બળી નહીં જાય. અને કલર તમે જોઈ શકો છો કેટલો સરસ આવ્યો છે. પહેલાં આપણે સારી રીતે બધા મસાલાને એકબીજા સાથે મિક્સ કરી લઈશું એટલે કોટ થઈ જાય. આવી રીતે સારી રીતે એકવાર મસાલા કોટ થઈ ગયા બાદ હવે આપણે જે તૈયાર કરીને મસાલો રાખ્યો છે ને એ ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. અત્યારે આપણે આ જે મસાલો તૈયાર કરી રાખ્યો હતો એનામાંથી એકથી બે ચમચી જેટલો મસાલો બચાવીને રાખશું, જેને આપણે છેલ્લે નાખશું ગાર્નિશિંગ વખતે. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ નવી રીત. આ રીતે તમે અત્યાર સુધી ક્યાં પણ નહીં જોઈ હોય, ના તો ક્યારે બનાવ્યું હશે. તો જે લોકો કંટોલા નહીં ખાતા હોય ને એ પણ કંટોલા ખાતા શીખી જશે. તો અત્યાર સુધી જો આ રીતે શાક ન બનાવ્યું હોય તો એકવાર અચૂકથી બનાવજો. નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવું તૈયાર થાય છે. હવે જો આમાં તમને ગળપણ ઓછું લાગે તો તમે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ વધારે ઉમેરી પણ શકો છો. આ રીતે જો કંટોલાનું શાક બનાવવામાં આવે તો એ શાક કડવું પણ નથી લાગતું અને નાનાથી લઈ મોટા સૌ કોઈ પ્રેમથી ખાઈ શકે છે. હવે ઉપરથી આ રીતે આપણે કસૂરી મેથીને ભભરાવીશું. તો એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી મેં નાખી છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ છે, તો લીડ કવર કરીને પાંચ મિનિટ સુધી આપણે એને પકવા દઈશું. તો પાંચ મિનિટ પછી મસાલો આપણે ચડી ગયા છે, તો એકવાર સારી રીતે મિક્સ કરી લેશું, જેથી બધો મસાલો એકબીજામાં સારી રીતે કોટ થઈ જાય. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટી, કયા મેટ્રો સિટીથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. જો આજની આ મારી રેસિપી કે મહેનત કોઈપણ કારણસર તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જે તદ્દન ફ્રી છે. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.